તો રાજ્યની આંગડિયા પેઢીઓમાં CID ક્રાઇમની તપાસમાં ખુલાસો થયો છે. કરોડો રૂપિયાના હવાલા કેસમાં અનેક બુકીઓના નામ સામે આવ્યા છે. સીઆઈડીની તપાસમાં કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર મળી આવ્યા છે. ત્યારે બુકી અમિત મજેઠિયા અને અન્ય બુકીઓને લઈને સીઆઈડીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ક્રિકેટ સટ્ટાના નાણાકીય વ્યવહાર અને દુબઈના હવાલાની તપાસમાં આ મોટો ખુલાસો થયો છે. બુકી અમિત મજેઠિયા સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. તો 50થી 60 બેંક એકાઉન્ટ્સમાં શંકાસ્પદ વ્યવહાર પણ મળી આવતા આ તપાસ કરાઈ. અગાઉ માધુપુરામાં ક્રિકેટ સટ્ટામાં ગેરકાયદે નાણાકીય વ્યવહાર મળી આવ્યા હતા. તો આંગડિયા પેઢીઓ, વેપારીઓ, જ્વેલર્સ માલિકના નાણાકીય વ્યવહાર મળી આવ્યા હતા. આ કેસમાં પણ આંગડિયા પેઢી બાદ હવે બુકીઓના નામ ખુલ્યા છે. સીઆઈડી ક્રાઇમ, ઈડી અને IT વિભાગે તપાસ શરૂ કરી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યની આંગડિયા પેઢીઓમાં સીઆઈડી ક્રાઇમની તપાસમાં એક મોટો ખુલાસો થયો છે. કરોડો રૂપિયાના હવાલા કેસમાં અનેક બુકીઓના નામ સામે આવ્યા છે. સીઆઈડીની તપાસમાં કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર મળી આવ્યા છે. બુકી અમિત મજેઠિયા અને અન્ય બુકીઓને લઈને સીઆઈડી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તો ક્રિકેટ સટ્ટાના નાણાકીય વ્યવહાર અને દુબઈના હવાલાની તપાસમાં આ મોટો ઘટસ્ફોટ થયો છે. બુકી અમિત મજેઠિયા સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરાઈ છે. તો 50થી 60 બેંક એકાઉન્ટ્સમાં શંકાસ્પદ વ્યવહારો પણ મળી આવતા આ તપાસ વધુ કરવામાં આવી રહી છે. અગાઉ માધુપુરામાં ક્રિકેટ સટ્ટામાં ગેરકાયદે નાણાકીય વ્યવહાર મળી આવ્યા હતા. ત્યારે આંગડિયા વેપારીઓ, જ્વેલર્સ માલિકના નાણાકીય વ્યવહાર મળી આવ્યા હતા. આ કેસમાં પણ આંગડિયા પેઢી બાદ હવે બુકીઓના નામ ખુલ્યા છે, જેને લઈને વધુ તપાસ પણ કરવામાં આવશે. તો સીઆઈડી ક્રાઇમ, ઈડી અને IT વિભાગે આ મામલે વધુ તપાસ તેજ કરી છે. અમારા સંવાદદાતા અનિતા લાઈવ જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. અનિતા, જણાવશો કે રાજ્યની આંગડિયા પેઢીઓમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસમાં બુકીઓના નામ સામે આવી રહ્યા છે, કોના કોના નામ સામે આવ્યા છે અત્યાર સુધીમાં?
જી, ખાસ તો હિરલ, જે પ્રકારે આંગડિયા પેઢીને લઈને સીઆઈડી ક્રાઇમ દ્વારા જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને ઈડી અને ઇન્કમ ટેક્સ વિભાગ બી તપાસ શરૂ કરી હતી. આ સમગ્ર તપાસની અંદર જે 25થી વધુ આંગડિયા જે પેઢી છે તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં અનેક આંગડિયા પેઢીમાં જે ગેરકાયદેસર જે ફેક એકાઉન્ટ ઉભા કરીને હવાલા મારફતે નાણાકીય વ્યવહાર કર્યા હોવાના ખુલાસા થયા છે. જેમાં સૌથી વધુ જે આ પ્રકારે હવાલા લીધા હોય તેવા બુકીઓના નામ સામે આવ્યા છે. સુરતનો જે અમિત જે મજેઠિયા નામનો જે બુકી જે હતું તે અગાઉ પણ સુરતમાં જે ક્રિકેટ સટ્ટાને લઈને તેનું નામ ખુલ્યું હતું. તેની તપાસ જ્યારે કરતા આ સમગ્ર હવાલા કૌભાંડ સામે આવ્યું હતું. સીઆઈડી ક્રાઇમ દ્વારા જે આંગળીયા પેઢીને લઈને જ્યારે તપાસ શરૂ કરી હતી એ દરમિયાન અમિત જે મજેઠિયા જે છે તેની સંડોવણી ખુલી હતી. તેની પાસેથી 30થી 40 જેટલા એકાઉન્ટ મળી આવ્યા છે, જેમાં આ હવાલા કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે સીઆઈડી ક્રાઇમે જ્યારે તપાસ શરૂ કરી હતી, આંગડિયા પેઢીની જ્યારે ચકાસણી કરવામાં આવી રહી હતી તો કેટલા ગેરકાયદેસર જે વ્યવહારો જે હતા, આર્થિક વ્યવહારો તે મળી આવ્યા હતા. સાથે 18 કરોડ 19 લાખ જેટલું જે રોકડ જે છે તે જપ્ત કરવામાં આવી હતી. 75 લાખની વિદેશી કરન્સી જે હતી તે જપ્ત કરવામાં આવી હતી. સાથે 1 કિલો ગોલ્ડ પણ જપ્ત કરવામાં આવ્યું હતું. આ તમામ જ્યારે તપાસ કરવામાં આવી રહી હતી તેમાં અનેક બુકીઓના નામ સામે આવ્યા હતા, જેમાં સૌથી મોટી જે વ્યવહાર, જે આર્થિક વ્યવહાર જે દુબઈ ખાતે હવાલા મારફતે કરવામાં આવ્યું છે, જેમાં અમિત મજેઠિયાનું નામ ખુલીને આવ્યું છે. અમિત મજેઠિયા દુબઈમાં હોવાનું ખુલ્યું હતું, જેની વિરુદ્ધ હાલ તો રેડ કોર્નર નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. પરંતુ સતત જે પ્રકારે આંગડિયા પેઢીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, કારણ કે અગાઉ બી માધવપુરામાં જે 1500 કરોડનો જે ક્રિકેટ સટ્ટો ઝડપવામાં આવ્યો હતો તેમાં પણ આંગડિયા પેઢીના સંડોવણીને લઈને ખુલાસો થયો હતો અને દુબઈ સાથેના હવાલા કનેક્શન પણ સામે આવ્યા હતા. ત્યારે ફરી એક વખત સીઆઈડીની તપાસમાં અને આંગડિયા પેઢીના કનેક્શનને લઈને તપાસ કરતા ફરી મોટો ખુલાસો સામે આવ્યો છે અને ક્રિકેટ સટ્ટા સાથે મુખ્યના કનેક્શન પણ ખુલી રહ્યા છે.
જી બિલકુલ અનિતા, તમામ માહિતી બદલ આપનો આભાર.